તુકા
ઓલા કણે માર બેસ્યા.
હા, આમ જો થાકી જાવ, શું કરું આમાં, ક્યાં ભાગવું ને ક્યાં જાવું?
આમાં ઓલા ભરત બાપાની કેદી ભેગા થશે મારા બાપ.
હા, મને દાદા મને જડતા જ નથી, હું કોઈ દી વાંહે ન આવું.
થકાઈ ગયો.
હા હા, મને ચુકા આમ જો તો, એ ચુકા આ કેવું છે બધી કઈ શેરો જ નથી આવતો, હાલી હાલી નાખી રહ્યા.
હાલ પોપટ હાલ. જો પોપટ તો શું પોપટ, હાલ હાલ પોપટ.
હા હા હા, બે ઘડીક સાયો હારો છે ને બે.
એ આ પોપટ પોપટ આ જોજે કાંઈ જનાવર ના હોય હો, બીક લાગે છે મને.
હા બાપા, ના ના, બે બે ઘડી આ મારી.
એ બાપલિયા,
આ તો કે શું કરશું?
હવે તારા દાદા ક્યાંય ભેગા નતા થતા. પોપટ હવે શું કરજો?
હા, તું પણ કેટલો કાલ આપણે જવું છે, હું તો ને ખારો હતો બારો. સુકા થાકી જાવ હે.
હું થાકી રહ્યો. હવે તારા દાદાને ગોતે ગોતે તો કેદી ભેગા થશે?
હા, ક્યાંય શેરો જ નથી આવતો.
ક્યાંય એટલે કાંઈ નહીં.
સુકા આમ જો તો
શું આવી આને હુંવર નો કહેવાય, આને તો ભૂંડા કહેવાય, ભૂંડા. અને આનેથી થોડું બીવાય.
એમ ને આમ તો કેટલા સુકા મેં તો આયલા તા કેટલા, આમ તો જો સુકા નહીં, એક બે હું બુ કરતા આયલા તા નહીં, બરોબર સુકા હાલે.
હા
ઓય સુકા, ઓય મારી ભાઈ બોલ.
有人。
બસ એટલે થાકી ગયા, પગે બહુ દુખે છે, હું નથી હાલી એક તો.
અકવાડી દીધા માસ્યા. પણ અહીંયા તો હાલ ઘડીક.
આ હોતો સડી ગયો.
પણ માસ્યા ઘડીક પોરો ખાઈ લે માસ્યા. એ માસ્યા વાઘ આવે છે, આવે ભાઈ. માસ્યા તું, એ માસ્યા તું, એ જો જાય છે માસ્યા, મૂંગો રે ને જાય છે.
મૂંગો રે બોલ, મને જાય છે.
હલ્લે હલ્લે માસ્યા,
આ બધું ક્યાં નીકળે એવું છે?
હાલું આય ને એમના માસ્યા. એ માસ્યા, હા માસ્યા ડર દૂર ભાઈ.
એ પાછું નાનું મોટું.
અહીંયા રેજા, અહીંયા રેજા.
હા, તું થાકી ગયો. હા, એ તો વાત છે પોપટ.
ક્યાં ગુડાણા હતા?
મારો માં દાદા, મારો માં.
મારો નહીં ક્યાં કરે?
આ મૂકીને વયો ગયો.
હમણે મારું કાર તો ફાટી જાય.
દાદા, હું દીકરો ભાઈ તો શું કરવું?
ક્યાં હતો તું?
દાદા છે ને.
આ તમારો ધોકો.
એમાં છે બધા.
અરે કાળુ, હાલો હવે આમ.
તું અમારી વાહે આવી ગયો તો?
અરે માન બિસ્યા છે.
પણ તારે હું તારા બાબાએ આયા નાખી હતી વાહીએ.
મેં કીધું આ તમે આમ બધા વ્યા ગયા, હું એકલો શું કરે ત્યાં?
તને કોને કીધું તું?
હાલો હાલો હવે હાલો, નકર બીજું કાંઈક આવી જાય છે.
હાલો હાલો ભરત દાદા, હાલો.